આઈના વેલણા શણગારો રે કોઈ ધોરીડા જોડાવો માને કાજ. આઈના વેલણા શણગારો રે કોઈ ધોરીડા જોડાવો માને કાજ. હાલી છે બાઈ વારણા લેવડાવો માને કાજ.
હર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય આનંદમાં? મંગલ આનંદ મંગલ. બસ આનંદ હોય એટલે બધું આવી ગયું. મેઇન વસ્તુ આનંદ છે. હવે આનંદ જો ન હોય માણસની જિંદગીમાં તો કાંઈ છે નહીં. પછી ગમે એ હોય, એક્સ વાય ઝેડ, પૈસાદાર હોય કે પૈસા ગરીબ હોય કે કોઈ પણ માણસ હોય, જેની જિંદગીમાં આનંદ ન હોય એના માટે કંઈ આ જિંદગી કંઈ છે જ નહીં. જિંદગી જ જિંદગી નથી, બરાબર? એટલે આનંદમાં રહેવાનું, બસ મોજમાં રહેવાનું. આપણે કે ના મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે. પછી બીજા કોઈને કંઈ કહેવું નહીં અને અલખ ધણીની ખોજમાં રહેવું. એટલે એવું છે ખેલ. તો હવે આજે મારે તમને વાત એ કરવી છે પંડડાઓને, રાઈટ, કે નિલેશભાઈ નિલેશભાઈ પરમાર જે તમને કદાચ ખબર હશે, આપણે ઘણા બધા વીડિયો એના બનાવ્યા હતા આપણે કે ગયા વર્ષે ક્યાંથી આવતા હતા? All the way all the way all the way all the way from India, પોરબંદરથી મોચા ગામથી રવાના થયા હતા. ગયા વર્ષની વાત કરું છું. અને ત્યાંથી ગાડીને રસ્તે, ગાડી માર્ગે, રાઈટ, ટૂંકમાં રોડ રસ્તે ત્યાંથી ઓલ the way અહીંયા લંડનમાં UK માં આવ્યા હતા. લગભગ ચાલીસ કન્ટ્રીની વિઝિટ કરીને ફરતા ફરતા ફરતા, એટલે તમે કદાચ જોયા હે ને વિડીયોને, નેપાળ ને ચાઇના ને ઉઝબેકિસ્તાન ને ઘણા બધા એવા કન્ટ્રી હતા બધા કે જે એ કન્ટ્રીમાંથી આવવું બહુ મુશ્કેલ હતું, ત્યાંથી પાસ થવું ઘણું મુશ્કેલ. પણ પછી અહીંયા ફ્રાન્સમાં આવ્યા હતા અને ફ્રાન્સમાંથી પછી અહીંયા UK માં આવ્યા હતા, તમને ખબર જ છે. અને લીરબાઈમાને અહીંયા પછી આપણે હિન્દુ મંદિરની અંદર વિસામો આપ્યો હતો. વિસામો મતલબ કે થોડોક રેસ્ટ એમ, રાઈટ? આ એટલે આ કોઈ એવું નથી, પણ એ ત્યાં આપણે થોડાક દિવસ રહ્યા હતા. પછી આપણે Maher હોલની અંદર, જે આપણે લેસ્ટરની અંદર Maher હોલ આપણો આવેલો છે, ત્યાં આપણે પછી રાખ્યો હતો પ્રોગ્રામ. પછી બીજી બધી જગ્યાએ લ્યુટનમાં હતા, પછી લંડનમાં ગયા હતા, ઘણી જગ્યાએ બધે અહીંયા લીરબાઈમાં ને પીટરબ્રોમાં ફર્યા હતા. પછી આપણે ઘરે આવ્યા હતા, ખબર છે ને, આપણે ઘરે અહીંયા તો બધી જગ્યાએ ફેરવીને પછી પાછા એ અહીંયા જે અત્યારે જે જગ્યાએ છે જ્યાં ઉતારો હતો એનો નિલેશભાઈનો, ત્યાં બધું સ્થાપના બધી છે અત્યારે, ત્યાં રાખ્યા છે અત્યારે માતાજી ત્યાં છે. અને પછી નિલેશભાઈ અહીંથી પાછા નીકળી ગયા હતા, બરાબર? That was the part one. હમ ને હવે પાર્ટ ટુ ચાલુ થાય છે અને ત્યાંથી પાછા નિલેશભાઈ હવે India થી મોચા ગામથી પાછા રવાના થઈ ગયા છે અને પાછા આવે છે અહીંયા UK માં. હમ
આઈના વેલણા શણગારો રે કોઈ ધોરીડા જોડાવો માને કાજ. આઈના વેલણા શણગારો રે કોઈ ધોરીડા જોડાવો માને કાજ. હાલી છે બાઈ મારણા લેવડાવો માને કાજ. આવે છે બાઈ ફૂલડા પથરાવો માને કાજ. આયના વેલડા શણગારો રે કોઈ ધોરીડા જોડાવો માને કાજ. રે કોઈ ધોરીડા જોડાવો માને કાજ.
UK માં. હમ એટલે પાછી સેકન્ડ જર્ની કે જે બીજો પાર્ટ સેકન્ડ જર્ની પાછી ચાલુ થવાની છે એ અહીંથી ચાલુ થવાની છે. હવે આ નિલેશભાઈ વિશે મારે તમને વાત એ કરવી છે કે એકલા હાથે પોતે માતાજીને બસ માતાજીના એક ભરોસે ઉપર ભરોસો, તારો રે ભરોસો અમને ભારી હે માતાજી રે લીરબાઈમાં, એવા લીરબાઈમાંના ભરોસા ઉપર આટલા બધા કન્ટ્રી પાસ કરીને કોઈ જાતને ક્યાંય પણ પ્રોબ્લેમ આવ્યા નહોતા. પ્રોબ્લેમ આવ્યા તો એને સીધા સોલ્વ કરે. સોલ્વ એક જ વસ્તુ બસ કે હું માતાજીને આગળ કે હું દીવો કરી લઉં એટલે એ કે જે કંઈ હોય પ્રોબ્લેમ એ બધોય સોર્ટ આઉટ થઈ જાય ઓટોમેટિક. હમ હવે આ પરચા બધાય પૂરાઈને અહીંયા જે આવ્યા હતા ને અહીંયા જે માણસો એ Maher હોલની અંદર અને હિન્દુ મંદિરની અંદર જે માણસ માનવ મેળો ઉભરાણો હતો ત્યારે એટલા બધા માણસો આવ્યા હતા અહીંયા. અને કારણ કે માતાજીનું સ્વાગત કરવા કેમ ન આવે માણસ, રાઈટ? અને બધાના દિલમાં વસી ગયા હતા એમ. તો નિલેશભાઈ વસી ગયા અને માતાજી તો છે જ બધાના દિલમાં. હવે એ ખરેખર હવે યાત્રાનો મેઇન હેતુ શું હતો? એનો એક જ હેતુ હતો કે વિશ્વ શાંતિ તિરંગા યાત્રા અને દુનિયાની અંદર શાંતિ જળવાઈ રહે. અને માતાજીને જે અહીંયા ઘણા માણસો ટૂંકમાં યંગસ્ટર જે બધા અહીંયા છે છોકરાઓ UK માં, એને ઘણી વસ્તુના ખબર નથી કે આપણે આપણે આ Maher કોમ્યુનિટીની અંદર કે મેરમાં મેરની અંદર આ માતાજી થઈ ગયા છે લીરબાઈમાં, એની જન્મ લીધો અને એની જીવતા સમાધિ લીધેલ છે. હમ તો એના વિશે જાગૃતિ આવે અને બધાને પ્રેરણા મળે એના માટે થઈને આ પ્રવાસ એની ત્યારે કર્યો હતો. અને આ પ્રવાસ હવે જારી, ત્યારે પણ વાત થઈ હતી આપણે કે હજી આ પૂરું નથી થયું માતાજીનું, કારણ કે માતાજીને હજી હજી કંઈ ખબર નથી કે માતાજીને ક્યાં બેસવું છે, માતાજીને ક્યાં જવું છે. હમ હવે સેકન્ડ રાઉન્ડ આ ચાલુ થયો છે. ગઈકાલે જ એનો બ્લોગ આવ્યો હતો, એટલે આજે જ આવ્યો છે બ્લોગ. અને એ વ્લોગમાં એની એ બધું વાત કરે છે. એટલે મારે તમને એ કરવી છે કે તમે એને વ્લોગને યુટ્યુબ ચેનલ છે એને તમે ફોલો કરજો અને જોજો બધું કે હવે પછીનું નેક્સ્ટ શું થવાનું છે અને શું થઈ રહ્યા છે અને કઈ રીતે આવે છે અને કઈ રીતે ત્યાંથી પછી અહીંયા રવાના થાય ને અહીંથી કઈ બાજુ જવાના છે. હવે એના વિશે ઘણું બધું છે અને ઘણી જગ્યાએ જે જવાના છે અહીંથી. હમ અને યાત્રા અહીંથી પાછી શરૂ થાય છે નવી.
તો આ બધું મેં કીધું ચાલો ભાંડડા રે, કારણ કે મિત્રોને બધાને હમણાં નિલેશભાઈના વ્લોગ આવતા નહીં અને માણસો પછી ધીરે ધીરે ભૂલવા માંડ્યા હતા કે ઓ નિલેશભાઈ તો વયા ગયા ને હવે તો બધું પૂરું થઈ ગયું. પણ એવું નથી, રાઈટ? પિક્ચર અભી બાકી છે, હજી પૂરું નથી થયું, રાઈટ? એટલે એ પાછા, કારણ કે એનું જે હવે ત્યાં પણ India એને જે કંઈ કામકાજ હતું, પ્લસ આ બધા કન્ટ્રીમાં જે જવાના હોય એ કન્ટ્રીના બધા કાગળિયા ડોક્યુમેન્ટ આ તે બધું કરવાનું હોય, એવું બધું ઘણું બધું હતું. એટલે એ અહીંથી પાછા વયા ગયા હતા અને પાછા ત્યાં બધું એનું બધું કામકાજ બધું પૂરું કરી અને હવે પાછા પાછા આવે છે અને હવે અહીંથી પાછી યાત્રા શરૂ થશે. એટલે તો એના જે વ્લોગ આવશે ને એ વ્લોગ તમે ખાસ જોજો એમ. હમ એટલે એના માટે થઈને મારે મેં કીધું પ્રચાર કરવાનો. પ્રચાર એટલા માટે કરવો છે કે નિલેશભાઈ આપણા છે, માતાજી પણ આપણા છે, રાઈટ? અને આપણે દિલમાં આપણે કંઈક નહીં તો એટલું તો આપણે કરી શકીએ ને, બીજું કંઈ ન કરી શકીએ તોય. હમ તો એના માટે થઈને મારે તમને વાત કરવી હતી આજે કે આ માણસ કે એની પોતે કંઈ કોઈ પૈસા માટે નથી કર્યું. કોઈ ઘણા માણસો કહે કે પૈસા માટે કર્યું હતું ને એને એડવર્ટાઇઝ કરવી હતી ને એને પોતાની ચેનલ ચાલુ કરવી હતી. ચેનલ ચાલુ કરવી હોત તો એ ચાલુ રાખત ચેનલ, પણ એની વચ્ચે ક્યાંય વ્લોગ મૂક્યા નથી. હમ માતાજીના જે માતાજીને લગતા જે કંઈ હતા અને જે જગ્યાએ ગયા હતા ત્યાં એના સિવાય કોઈ એને વ્લોગ નથી મૂક્યા, બરાબર? એટલે એને કોઈ આના આના પાછળ કંઈ એવો એવો કોઈ હેતુ નથી. અને બીજું, પોતાના ખર્ચે કોઈ સ્પોન્સર કર્યું નથી, કોઈ એવું નથી કર્યું અને એને કોઈ લીધું નથી કોઈ પાસેથી ને માગ્યું નથી કોઈ પાસેથી. અહીંયા જે બધા જે જે મંદિરોમાં બધી જગ્યાએ લઈ ગયા હતા ને ત્યાં પણ જે માતાજીને ધરવામાં આવ્યા હતા પૈસા જે કંઈ જે કંઈ રાઈટ, તો એ દક્ષિણા એ બધી જે કંઈ હતી એ લોકો મંદિરોવાળાએ રાખી છે. એટલે એમાં પણ નિલેશભાઈએ કંઈ પોતાના માટે લીધા નથી. અને એક જગ્યાએ જે ચેઇન મળ્યો હતો, માતાજીને ચેઇન ચડાવ્યો હતો સોનાનો, એ સોનાનો ચેઇન પણ ત્યાં એની છે ત્યાં આપણે મોચા એના જે આપણે ગોરબાપા હતા, ગોરબાપાને ન્યા આપી દીધો. હમ એટલે કોઈ વસ્તુ એની પોતાને રાખી નથી. અને બીજી બધી જે કંઈ પૈસા થયા હતા Maher હોલની અંદર જે પૈસા આપણે હતા ત્યારે જે બધા ધરવામાં આવ્યા હતા પૈસા માતાજીને, એ બધા પૈસાનો હિસાબ કરી અને એની બધી દવા રાજકોટમાંથી દવા લઈ અને એ બધી દવા જે માતાજી અહીંયા સારવાર કરે છે મોચા ગામમાં, ત્યાં બધી એની જે જરૂરિયાત હતી કોઈ પણ દવાની, એ બધી દવાને એને એને દવા પાછળ એને ખર્ચ્યા છે. એટલે ટૂંકમાં એને પોતે કોઈ પૈસો બીજાએ જો જો કોઈ માણસોએ જે કે માતાજીને પ્રત્યે પોતાની એમ અંદરથી આસ્થામાં આસ્થા લઈને કે જે કંઈ ધરવામાં આવ્યો હતો પૈસો એ પોતે ક્યાંય વાપર્યા નથી, બરાબર? એટલે આ એક મારે મેં તમને ચોખવટ એ વાત કરવાની કે ઘણા માણસોને આમાં છે ને પેટમાં દુખતું હોય એટલે ઘણી બધી એવી ઘણી બધી આવા અફવાઓ ફેલાવતા હોય કે એ તો આ માટે આવ્યા છે કે ફલાણા માટે આવ્યા છે કે ઠીકડા માટે, એવું કંઈ છે નહીં, બરાબર? તો હવે એના વ્લોગ જોજો અને આપણે પણ જોશું અને આપણને પ્રેરણા મળે અને માતાજીને બસ આવી રીતે આટલા બધા ફેરવતા રહીએ અને આનંદ કરતા રહીએ અને બધાને માતાજી સુખી રાખે, બધાને જે કંઈ જોતું હોય ને જેની કંઈ મનોકામના હોય એ બધી પૂરી કરે, એ આપણે પણ પ્રાર્થના કરીએ. હા, તો એવું છે ભંડારાને કે તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવશું. તો જય લીરબાઈમાં.